નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
એન.એસ.યુ.આઇ દ્વારા ઓડિશાના વિદ્યાર્થીનીને ન્યાય અપાવવા માટે MS યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા. ઓડિશા ખાતે એક વિદ્યાર્થીનીનો કિસ્સો સામે આવ્યો છે, જે ખાનગી કોલેજમાં ભણતી વિદ્યાર્થીની છે, ત્યારે તેમના કોલેજના જ એચઓડીએ તેની સાથે અભદ્ર વર્તન કર્યું અને ક્યાંક એ વિદ્યાર્થીનીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગઈ ત્યારે પોલીસ ફરિયાદમાં વિલંબ કરતા વિદ્યાર્થીનીએ પોતે સળગીને આત્મહત્યા કરી નાખી. સમગ્ર ગુજરાતમાં એન.એસ.યુ.આઇ દ્વારા આ બાબતને લઈ ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે, જે સંદર્ભે વડોદરા ખાતે એન.એસ.યુ.આઇ દ્વારા અમર વાઘેલાની આગેવાનીમાં યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગની બહાર રોડ પર ચક્કા જામ કરીને વિરોધ પ્રદર્શન કરાયા. ક્યાંક નીકળીને આ દીકરીને ન્યાય મળે અને આરોપી જેલના સળિયા પાછળ જાય, જે અંતર્ગત તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પરંતુ વડોદરા શહેરની સયાજીગંજ પોલીસે આવીને 10 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી.
જે રીતે ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં વારંવાર મહિલાઓ જોડે રેપની ઘટના બનતી આવી છે, છેડતીની ઘટના બનતી આવી છે, તો ભાજપ સરકાર વારંવાર ચૂપ બેસી છે, ક્યાંક ને ક્યાંક ગુનેગારોને બચાવવાનું કામ કરી રહી છે. આજે ઓડિશા રાજ્યમાં એક વિદ્યાર્થીની જોડે ત્યાંના જ પ્રોફેસર દ્વારા છેડતી કરવામાં આવી. છોકરીએ પ્રશાસનને રજૂઆત કરી, પ્રશાસને કોઈ રજૂઆત સાંભળી નહીં. તે છટકે છોકરી દ્વારા પોતાના પર પેટ્રોલ છાંટીને પોતાનો જીવ ગુમાવવાનું કાર્ય કરવામાં આવ્યું. આજે છોકરીને ન્યાય આપવા માટે એન.એસ.યુ.આઈ વડોદરા શહેરના રોડના ચક્કા જામ કરીને ભારતીય જનતા પાર્ટીના સમક્ષ વિરોધ કરી રહી છે અને વિદ્યાર્થીને ન્યાય મળે તેવી રજૂઆત.
Subscribe now and press the bell icon. Never miss an update.